હે લવ, આ દુનિયામાં આપણું હિતેચ્છુ કોણ? આપણું સારું ઈચ્છતું હોય એવું.
જો સાંભળ, આ દુનિયામાં બધા સ્વાર્થી છે. ડોક્ટર એવું ઈચ્છે છે કે બધા માણસો બીમાર રહે અને વકીલ એવું ઈચ્છે છે કે બધા માણસો ઝઘડા કર્યા રાખે અને પોલીસ એવું ઈચ્છે છે કે માણસો ગુનેગાર રહે. માલિક હોય ને એ એવું ઈચ્છે છે કે બધા માણસો ગરીબ રહે અને દારૂના આડાવાળા એવું ઈચ્છે છે કે બધા માણસો દારૂડિયા બની જાય. બેંકવાળા એવું ઈચ્છે છે કે માણસ છે ને કર્જમાં, દેવામાં ડૂબેલો જ રહેવો જોઈએ. નેતાઓ એવું ઈચ્છે છે કે માણસ ભોળો અને સાવ અભણ હોવો જોઈએ.
ये भगवान, क्या जुल्म है।
તાંત્રિક એવું ઈચ્છે છે કે દરેક માણસ અંધવિશ્વાસમાં માનતો હોવો જોઈએ. બસ, એક ચોર જ એક એવો માણસ છે કે એ બધાનું સારું વિચારે છે.
ये तो लेटेस्ट न्यूज है।
એ બધાને ખૂબ ધન દોલત પ્રાપ્ત થાય અને શાંતિથી નિરાંતે સૂઈ જાય ને એવું એ ભગવાનને પ્રાર્થના કરે છે. એટલે ચોર એક એવો માણસ છે કે બધાનું સારું વિચારે છે. બાકી બધા સ્વાર્થી, સેલ્ફિશ છે.
एकदम इन्होंने वक्त बदल दिया जज्बा।